બનાસકાંઠામાં કાળો જાદુ કરવા માટે પીઆઈ ના માતા પિતા ની થઈ હતી હત્યા ત્યારે દેવ છું કરવા પાડોશીએ જ દંપતી ને મોત ને ઘાટ ઉતાર્યું હોવાનો ખુલાસો થયો ત્યારે પોલીસે ચાર હત્યારાઓની ધરપકડ કરી છે અને આગળની તપાસ હાથ ધરી છે ત્યારે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના લાખાણીના જસરા ગામે બે દિવસ પહેલા બનાસકાંઠા પોલીસે અલગ અલગ આઠ જેટલી ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં જ દંપતી હત્યા કરનારા ચાર આરોપીઓની અટકાયત કરીને પૂછપરછ કરતા અંધશ્રદ્ધા અને કાળા જાદુને લઈને દંપતી હત્યા અને લૂંટ કરાઈ હોવાનું સામે આવ્યું હતું ત્યારે જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના લાખાણી તાલુકાના જસરા ગામમાં પીઆઈ રવિવાર વૃદ્ધ દંપતી વર્માજી મોતીજી પટેલ પટેલ અને જેઓ પોતાના આવેલા દંપતિમાં સુતા હતા ત્યારે રવિવારે રાત ના સમયે સોમવારના સવારે છ વાગ્યે અજાણ્યા ઈ સમય ઘરમાં ઘુસી ને તીક્ષ્ણ હથિયારો થી બંને ની હત્યા કરી હતી અને હોસીબેન ના શરીર પરથી રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખના દાગીના ના લૂંટી લેવા આવ્યા હતા જોકે વહેલી સવારે ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતા આગથાળા પોલીસ સ્ટેશનને જાણ કરાતા એસપી સહિત પોલીસ કાફલો ઘટના દોડી આવ્યો હતો અને ઘટનાને લઈને એફએસએલ અને ડોગ સ્કોડની ટીમ પણ ઘટના આવી પહોંચી હતી જો કે મૃતક દંપતીના પીઆઈના પુત્રના ઘરે પહોંચ્યા બાદ પોલીસે બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને હત્યારાઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવીને અનેક સીસીટીવી ફૂટેજ ચકાસી સ્થાનિક આજુબાજુના ખેત મજૂરો અને સોલાર પાર્કના શ્રમિકો સહિત ત્રણસો થી વધુ લોકોની પૂછપરછ કરી હતી

તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના સિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈને અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા વિધિ પણ એ લોકો મદદ લે છે તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે આ પ્રકારની વસ્તુની વેચાણ થતા જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોકેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે સાહેબ કોઈ તાંત્રિક વિધિ માટેની કોઈ જે વાત હતી તાંત્રિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવે છે એવું કોઈ જે બિલકુલ જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક બેઝિકના જાણકાર છે અને બ્લેક બેઝિકના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછમાં સામે આવે છે આરોપી દ્વારા અગાઉ હત્યા કરાયું હોય જી ના બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવી આ આરોપી દ્વારા એનું આ પ્રથમ મર્ડર છે પ્રથમ આ છે દિન દરમિયાન પેલા કોઈ ગુના થયેલા નથી પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે છે એ પ્રમાણે એ બ્લેક મેજિક નું હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું ભી થઈ ગયું હતું એને આર્થિક સંકટમાં એને ઘણા લોકોને ચેક આપેલા હતું જે બાઉન્સ ના થાય તેના માટે પણ આર્થિક સંકટમાં અંદર કોઈ બિલકુલ અમે આજે આરોપીને હસ્તગત કરી તેમને કરીને અમે નામદાર રિમાન્ડ માંગવાના છે અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ ઉજાગર થશે એટલે જેટલો પણ મુદ્દા માર પોલીસે અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં બજી વધારે રિકવર કરવાનો છે તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ આપણે દ્વારા જે હત્યા કરવામાં આવી તે સમયે આજુબાજુના વિસ્તારના લોકોને કેમ જાણ ન થાય આપણે આપણને જણાવા માંગીશ કે આજ લાખણી તાલુકાના જસરા ગામની સીમમાં બનેલો બનાવ છે જે આ પ્રકારની જ્યોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે એમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને ફ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાય છે એ માટેનો એમનો પડતો પ્રયત્ન થાય છે લૂંટમાલ છે જો હું આપને જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણા લીધા છે એ લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂંટ કરેલી છે પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે જેમાં બ્લેક મેજિક માટે એ લોકો કરેલું છે અને બ્લેક મેજિકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનું એમનું મોટિવ છે સર સામાજિક આ દંપતીને કેમ ટાર્ગેટ બનાવ્યા અને લોકો પાસે પણ દાખલ ન હોય આ તમે ઘર જોવા જાવ તો જે આરોપીઓ છે એમની નજદીકમાં જો કોઈ સૌથી નજદીક ઘર હોય તો એ આ ઘર હતું અને બીજું કે આ દંપતી જે છે એ એકલા રહેતા હતા અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે જસ્ટ પંદર દિવસ પહેલા થયા હતા એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને એમની પાસેથી ઓર વધારે સોનું કે ચાંદી મળી શકે છે જે પ્રમાણે દંપતીની એક એક સવાલ લઈએ એ લોકોએ પહેલાં ક્લેમ કરેલો હતો કે એમને અણબનાવો હતો પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણબનાવો હતો ભૂતકાળમાં બી એવું સામે આવેલું નથી

જે બિલકુલ આની અંદર કોઈ વિષ્ણુ કિંગનો હાથ નથી આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જેની અંદર ઉપયોગ થયા હતા જે ગાડીનો ઉપયોગ થયો હતો એ તમામે તમામ વસ્તુઓને પોલીસે ફોરેન્સિકની મદદથી રિકવર કરેલું છે અને પૂરતા એવિડન્સ બી પોલીસે લીધેલા છે આમાં કોઈ પણ વિષ્ણુ કિંગનો હાથ નથી આમાં જે આરોપી હસ્તગત કરવામાં આવેલા છે તેમનું જ આની અંદર જે છે હાથ છે